તો આપ જુઓ, કોંગ્રેસ નેતા દ્વારા લોક કલાકારોના અપમાનનો મામલો, લાલજી દેસાઈની ટિપ્પણી પર હકાભા ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. લાલજી દેસાઈની ટિપ્પણી કલા જગતનું અપમાન હોવાનું હકાભાનું કહેવું છે. તેમણે કહ્યું કે જેની સાથે વાંધો હોય એના નામ સાથે વિરોધ કરો. કલાકારો વિશે બોલવામાં થોડું ધ્યાન રાખવાની સલાહ આપી છે. કલાકારો પાછળ પડશે તો મૂળિયા ઉખડી જશે તેવું પણ હકાભાએ કહ્યું છે.
અને કલા જગત જો તમારે માયા પડી ગયું તો તમારું છે ને સત્યાનાશ કરી નાખશે, યાદ રાખજો. એટલે બધા કલાકાર તમે ખરાબ ન કહેશો. કલાકાર લૂંટે છે. કોણ લૂંટ્યા? અમે કોઈને છરી બતાવી? કોઈને હાથમાં પૈસા લઈ ગયા અમે કલાકારો? બે વખાણ તો બધી જગ્યાએ અમારે કરવા જ પડે છે. એટલે આ ભાઈને વિનંતી કરું છું કે આવા ખરાબ શબ્દો બોલશો નહીં, તમને બહુ નડશે, તમારા પાટિયા સાફ થઈ જાય છે જો આવું કલાકાર વિશે બોલશો તો. હું 3 વર્ષમાં 2030માં પ્રોગ્રામ બંધ કરવાનો છું. શું કરવાનો છું આ તમારા હિસાબ, બધા હિસાબે, કારણ કે આવા હજી કેટલાય ઊભા થાય છે તમારા જેવા. તો અમે કલાકારનું ખરાબ બોલવા માટે અમે સહન નહીં કરી એના કરતાં કલા મૂકી દેવી સારી.